બંધ રહી. બે દિવસથી મંડળી બંધ રહેતા દૂધની આવકમાં ઘટાડો થયો છે. ગઈકાલે પણ સાબરડેરીમાં માત્ર અગિયાર લાખ લીટર દૂધની જ આવક થઈ હતી. દૈનિક છવ્વીસ લાખ લીટર સામે માત્ર અગિયાર લાખ લીટર દૂધની આવક થઈ છે. તો સતત પશુપાલકો પોતાની માંગને લઈ અડગ છે. ભાવફેર મુદ્દે સાબરડેરીમાં પશુપાલકોનો જે વિરોધ છે, આક્રોશ છે તે હજુ પણ યથાવત છે. આજે પણ જિલ્લામાં અનેક દૂધ મંડળીઓ બંધ રહી. બે દિવસથી મંડળી બંધ રહેતા દૂધની આવકમાં ઘટાડો થયો છે. દૈનિક છવ્વીસ લાખ લીટરની માંગની સામે માત્ર અગિયાર લાખ લીટર દૂધની આવક થઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા દર્શન પટેલ આપણી સાથે ફોનલાઈન પર છે. દર્શન, જે રીતે પશુપાલકોમાં હજુ પણ આક્રોશ યથાવત છે, દૂધ નથી ભરાવતા, શું વિગતો અને હજુ પણ પશુપાલકોની શું માંગ છે? તો બીજી તરફ ડેરીનું શું કહેવું છે આ તમામ અંગે?
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ જેટલા જે પશુપાલકો છે તે પશુપાલકો સીધી રીતે જે સાબરડેરી સાથે સંકળાયેલા છે. આમ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના જે પશુપાલકો અને ખેડૂતો છે તેઓની આર્થિક કરોડરજ્જુ સાબરડેરીને માનવામાં આવે છે, પરંતુ સાબરડેરી દ્વારા જે વર્ષો વખતથી જે ભાવફેર આપવામાં આવતો હતો તે ભાવફેર ચાલુ વર્ષે પણ ચૂકવવામાં આવ્યો હતો, પરંતુ આ ભાવફેર પશુપાલકોના મત મુજબ ઓછો હોવાથી આ વિરોધનો વંટોળ ઊભો થયો હતો. આ વિરોધ ઘર્ષણ સુધી પહોંચી ચૂક્યો હતો અને ત્યારબાદ આખે આખો મામલો છે તે દૂધ મંડળીઓ સુધી પહોંચ્યો હતો. દૂધ મંડળીઓ જે સ્થાનિક ગ્રામ્ય કક્ષાની જે દૂધ મંડળીઓ છે, અઢારસો મંડળીઓ સાબરડેરી સાથે બંને જિલ્લાની જોતરાયેલી છે. આ મંડળીઓમાં લગ મંડળીઓ થકી સાબરડેરીમાં દૈનિક છવ્વીસ લાખ લીટર દૂધની સરેરાશ આવક નોંધાતી હતી, પરંતુ આ જે પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે અને મંડળીઓ બંધ રાખવાનો જે નિર્ણય પશુપાલકો દ્વારા સ્વયંભૂ લેવામાં આવ્યો છે તેને લઈને બે દિવસથી લગભગ પચાસ ટકા દૂધની આવકમાં ઘટાડો થયો છે. ગઈકાલે સાંજ સુધી સાબરડેરી ખાતે અંદાજિત અગિયાર લાખ લીટર જ દૂધ નોંધાયું હતું, એટલે કહી શકાય કે ચાલીસ ટકા જ દૂધ સાબરડેરી ખાતે આવ્યું હતું. અને જે બે દિવસથી આ દૂધ ભરાવાનું પશુપાલકોએ બંધ કર્યું છે તેને લઈને સાબરડેરી, ખાસ કરીને સાબરડેરીમાં દૂધની આવક નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. આ પશુપાલકોનો જે આક્રોશ છે તે દિવસે દિવસે વધતો હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે પણ હિંમતનગર તાલુકાની જે સાઠ મંડળીઓ ઝોનની છે તે સાઠ મંડળીઓના ચેરમેન, સેક્રેટરી સહિતના લોકો એકઠા થયા હતા અને તેઓને સર્વાનુમતે નિર્ણય કર્યો હતો કે જ્યાં સુધી ચોક્કસ પ્રકારનો ભાવફેર ચૂકવવામાં ના આવે અને ઘર્ષણ દરમિયાન જે લોકોની અટકાયત કરી છે, ધરપકડ કરી છે તે લોકોને છોડવામાં ના આવે ત્યાં સુધી પશુપાલકો અડગ રહ્યા હતા અને આ દૂધ બંધ રાખવાનો જ નિર્ણય પર રહ્યા છે. જી.
ચોક્કસથી દર્શન, માહિતી બદલ આભાર. તો પશુપાલકોનો જે વિરોધ હતો, હજુ પણ તેઓ પોતાની માંગ સાથે આ વિરોધ અને આક્રોશ તેમનામાં જોવા મળી રહ્યો છે. હજુ પણ તેઓ પોતાની માંગોને લઈ અડગ છે, જેના કારણે સતત બીજા દિવસે આજે પણ તેમણે દૂધ નથી ભરાવ્યું ડેરીમાં. ગઈકાલે માત્ર અગિયાર લાખ લીટર દૂધની આવક ડેરીમાં થઈ હતી, જ્યારે કે દૈનિક છવ્વીસ લાખ લીટરની માંગ છે તેની સામે માત્ર અગિયાર લાખ લીટરની જ આવક થઈ. આજે પણ સતત ઓછી આવક દૂધની થઈ રહી છે. બીજી તરફ પશુપાલકો દૂધ જે છે તે રસ્તા પર ઢોળી અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. એક તરફ દૂધનો વેડફાટ થઈ રહ્યો છે, બીજી તરફ તેની માંગ જે છે તે વધી રહી છે.
અને દૈનિક જે તેની જરૂરિયાત છે છવ્વીસ લાખ લીટરની સામે માત્ર અગિયાર લાખ લીટર દૂધની આવક ડેરીમાં થઈ છે. ભાવફેર મુદ્દે સાબર ડેરી વિરુદ્ધ પશુપાલકો હવે ક્યાંક લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે, તો બીજી તરફ ડેરીના સંચાલકોએ પણ હવે નિર્ણય લેવો જોઈએ. તો આપણી સાથે પૂર્વ ચેરમેન જેઠાભાઈ પટેલ જોડાઈ ગયા છે. જેઠાભાઈ, જે રીતના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે, પશુપાલકો હવે આ વખતે લડી લેવાના મૂડમાં ક્યાંક લાગી રહ્યા છે, ક્યાં સુધી ડેરી જવાબ નહીં આપે, ક્યાં સુધી આપ નિર્ણય નહીં લો?
હલો,
જી
હા, ભાવ વધારો તો દસ ટકા આપી દીધો છે.
જી
ઉપરનું જે ઓડિટ બાકી છે એટલે જનરલ ત્રીસ નવું થાય, બસ બાકીનો ભાવ વધારો જે ડિફરન્સ પડે એ આપવાનો છે.
બિલકુલ. જશુભાઈ, જે રીતનું માંગ છે પશુપાલકોની, તેમને ક્યાંક ઓગણીસ થી વીસ ટકા જેટલો માંગ ભાવ વધારો જોઈએ છે. બીજી તરફ જે પશુપાલકોની ધરપકડ કરવામાં આવી છે તેમનો પણ છુટકારો, આ તમામ જે માંગો તેમણે મૂકી છે, ક્યારે ડેરી સ્વીકારે તેવું લાગી રહ્યું છે આપને?
હા, પણ ડેરી સ્વીકારવાનો પ્રશ્ન નથી. સભાસદો તો માગી શકે, ખેડૂત તો એમનો હક છે એટલે માગી શકે, પણ કેટલું ડિફરન્ટ વધે છે એ ઓડિટ થયા પછી ખબર પડે.
જી
હા, અને જે પશુપાલકની માગણી છે એ તો બરોબર છે, એનો હક છે. હવે માલિક તો પશુપાલક છે એટલે
બિલકુલ. જશુભાઈ, જે રીતે વિરોધ ખેડૂતો, માફ કરશો, પશુપાલકો જે રીતે વિરોધ કરી રહ્યા છે, ડેરીની કોઈ બેઠક મળી હતી, કોઈ ચર્ચા કરવામાં આવી છે કે કેમ?
ચર્ચા તો થાય, મિટિંગ તો થતી હોય છે. અને મિટિંગમાં જે દસ ટકા જે પશુપાલકોએ માગણી કરી હતી, કલેક્ટરને સરકારે સૂચના આપી હતી કોઈ ઓડિટ વગર તમે ભાવ વધારો આપી શકો, એ ઉચક અત્યારે દસ ટકા જે ખેડૂતોને જોઈતું તે પ્રમાણે આપી દીધું છે.
જી જી
બાકીનું જે ડિફરન્સ છે એ ઓડિટ થયા પછી ખબર પડે.
જી ચોક્કસથી.
હા, એટલે ડિફરન્સ પણ આપવાનો જ છે.
જી જી ચોક્કસથી જેઠાભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે ડેરીના ડિરેક્ટર આપણી સાથે જોડાયા હતા, તેમનું કહેવું છે કે ઓડિટ થયા પછી નિર્ણય લેવાશે. અત્યાર સુધીમાં જે ભાવ વધારો છે દસ ટકા જેટલો આપી દેવાયો છે, જ્યારે કે પશુપાલકોની જે માંગ છે વીસ ટકા ભાવફેર તેમને જોઈએ છે. વીસ ટકાની માંગ પર તેઓ અડગ છે. તેમનું કહેવું છે કે અમે જે પશુઓ રાખીએ છીએ તેનો ખર્ચ, અન્ય જે તેમને ખર્ચ વધતા જઈ રહ્યા છે તેની સામે જે ભાવ મળે છે અને ડેરી જે માર્કેટમાં દૂધ વેચે છે તેમાં ખૂબ જ મોટું અંતર છે, તેને જોતા તેમણે હવે વીસ ટકા ભાવ વધારાની માંગ કરી છે, જેને લઈ હજુ પણ તેમનો આક્રોશ અને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. તો આપણી સાથે પશુપાલક જોડાઈ ગયા છે રાજુભાઈ. રાજુભાઈ, જે રીતનો વિરોધ પશુપાલકો કરી રહ્યા છે, શું કહેવું છે આપનું, માંગ કઈ કઈ છે અને સાથે જ જે વિરોધ કરવાની તમારી રીત છે, રસ્તા ઉપર દૂધ ઢોળવાનું કેટલું યોગ્ય રાજુભાઈ?
ના, એ દૂધ ઢોળવું એ યોગ્ય નથી. જરૂરિયાતમંદને આપી દઈશું. આ તો અમારા જે ખાધા ખોરાકીના ખર્ચા નીકળી ગાય ભેંસના એટલા અમે પૈસાથી આપીએ, પણ દૂધ ઢોળવું એ ખોટું છે. અને અમે એ પણ બધાનો મેસેજ કર્યો છે કે ભાઈ આપણે આ દૂધ ઢોળીશું નહીં, જરૂરિયાતમંદને આપીશું, પણ આપણો વિરોધ સતત ચાલુ રાખીશું જ્યાં સુધી આપણને વીસ ટકા ભાવ ફેર ના મળે. અને અમારા ભાઈઓ જે પુરાયેલા છે એ જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી આ વિરોધ જારી રહેશે અને દૂધ બંધ જ રહેશે, આ પાકું છે.
બિલકુલ રાજુભાઈ, જે રીતની વાત અને અન્ય જે ઓડિટ થયા પછી હજુ પણ વધારવામાં આવશે તો હજુ પશુપાલકો વિચારશે કે હજુ પણ આ વિરોધ યથાવત રહેશે?
પશુપાલકોનું એક જ વાત છે કે એ બોલી દે કે બેન આટલા ટકા આપીશું, ચોખવટ કરીને કહો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ જે હોય તે, પણ એ ટકાવારી બોલશે તો જ આ પશુપાલક આંદોલન બંધ કરશે અને જે ભાઈઓ સાથે થયું છે એ આવશે, છૂટશે તો જ, બાકી આ આંદોલન સતત ચાલુ રહેશે એવા બધા પશુપાલકોનો આગ્રહ છે.
જી જી ચોક્કસ રાજુભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે પશુપાલકો પોતાની માંગ પર અડગ છે, હજુ પણ યથાવત રહેશે તેમની જે તેમનો વિરોધ છે, જે આ રીતે રસ્તા પર દૂધ ઢોળીને તેમણે વિરોધ કર્યો છે, ત્યારે પશુપાલકોનું કહેવું છે કે હવેથી અમે આ પ્રકારે વિરોધ નહીં કરીએ, જરૂરિયાતમંદને આ દૂધ આપી દઈશું. તો સાબરકાંઠામાં પશુપાલકો દૂધના ભાવ વધારા મુદ્દે આંદોલન કરી રહ્યા છે અને રસ્તા પર દૂધ ઢોળી રહ્યા છે, પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના સ્થાનિકોએ આ મુદ્દે પશુપાલકોને વિનંતી કરી છે કે આપ આ માંગણી કરો પણ રસ્તા પર દૂધ ન ઢોળો. કોઈ જરૂરિયાતમંદ કે અનાથાશ્રમ અથવા તો ગરીબ પરિવારને આ દૂધ આપવું જોઈએ. આવી રીતે દૂધ ઢોળી વિરોધ કરવાથી સમસ્યાનો ઉકેલ નહીં આવે. તો જે સતત દૂધ ઢોળી અને વિરોધ સામે આવી રહ્યો છે, રસ્તા પરથી જ્યારે ડેરીનું જે ટેન્કર પસાર થતું હોય તો પણ પશુપાલકો તેને રોકી અને આખે આખું ટેન્કર ભરેલું જે દૂધ હોય છે તે પણ ઢોળી અને વિરોધ નોંધાવી રહ્યા છે. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અલગ અલગ ગામોના આ દ્રશ્યો, બાલીસણા ગામ, ભજપુર ગામ, વખતપુર, કોઈ પણ ગામ હોય તમામ જગ્યા પર પશુપાલકો આ પ્રકારે રસ્તા પર દૂધની નદીઓ વહેડાવી અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ખૂબ જ અયોગ્ય બાબત કહી શકાય. અને સાથે જ અમદાવાદના જે નાગરિકો છે તેમણે પણ આ પશુપાલકોને અને ગ્રામજનોને વિનંતી કરી છે કે જરૂરિયાતમંદને આ દૂધ આપવું જોઈએ, આ પ્રકારે વિરોધ કરવો તે યોગ્ય બાબત નથી.
તો હું બી એક માલધારીનો દીકરો છું, બરાબર. અને માલધારીની જે પશુપાલકની વ્યાજ વ્યાજબી છે સરકાર આગળ, અને આમ માનવતાની દ્રષ્ટિએ જોઈએ તો આપણે કોઈ અનાથ આશ્રમ હે, વૃદ્ધાશ્રમ હે, કે દવાખાનું છે, કે મૂંગા પશુ પક્ષીઓ છે જે, બરાબર, ત્યાં આ વસ્તુ આપો તો એ વસ્તુ એક યોગ્ય રીતે ગણાય વસ્તુ એમ. ઢોળી ન નાખવું જોઈએ દૂધ એમ.
જે એમની ડિમાન્ડ છે જે ભાવની એ વ્યાજબી જ છે, એ મહેનત કરે છે, બરાબર છે, બરાબર, પણ ભાવ બી વધારો જોઈએ એમને. પણ રસ્તામાં તો ઢોળીને એનો કોઈ નિકાલ નહીં આવે, એનો કોઈ રસ્તો નહીં નીકળે. એની જગ્યાએ તમે દૂધને કોઈ પશુ પ્રાણીઓને, કૂતરાઓને આપી દો યા વૃદ્ધાશ્રમમાં આપી દો યા કોઈ ગરીબોને વેચી દો, એ યોગ્ય ગણાશે. બાકી રસ્તામાં ઢોળીને એનો પ્રોબ્લેમ.